રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? એક ધમાકેદાર બ્લોગમાં સ્વાગત છે મિત્રો. જો દવા છાંટવાની હાલે છે આપણે અટાણામાં છે ને છાંટીએ જઈ તો હાલે છે મિત્રો દવા છાંટવાની. ને ઘઉંના થળિયા તો જો ગજબના દે દેખાય, આમાં નકરી પાળવા જ દેખાય ઘઉંની, બરાબર. વારે વાહ,
મારા બાપુ દવા નથી છાંટતા, પાણી ભરે છે.
ધંધે લાગી ગયા દીકરા છે. કાલ છે ને કુંડી ભરવાનું યાદ ના આવ્યું કે, બરાબર. એ આજે હવે હીચવું પડે જો પાણી. દવા છાંટવાની હાલે છે પણ દવા તો બંધ ના રાખાય, બરાબર. જોયું ને એ ધંધે ને હવે ધંધે લાગી ગયા કે હવે પાણી હીચો ને પુરવાર કરો.
દવા છાંટવાની હાલે મિત્રો. એટલામાં છટાઈ ગઈ કે
કાલ આમાં શું થયું, એમાં શું થયું, આ બધું ગોટે ચડી ગયું કે કુંડી ખાલી થઈ ગઈ હતી કેદીના ઘઉં ને પાવા બંધ હતા ને, એટલે એને કારણે છે ને કુંડી ખાલી થઈ ગઈ. અને પછી આ બધું નવેસરથી બધું જાય ગયું તો યાદ આવ્યું કુંડી તો ખાલી છે. પછી મેં હાલો હીચો. અને આપણે તો રખડવાનું જ છે બેટા, ગાડી લઈને ગામમાં ગયો હતો. પછી સારું હાલો તો જો દવા કેમ બાકીને ઘટે જ નહીં, જાણે એમ છે ને અમારે આ કલ્પેશ. હમ
મિત્રો, ટ્રેક્ટર લગાડી દીધું હે અને રાજમાં અહીંથી ટ્રાન્સફર કરવા ચાલુ કરી દીધા હે. વા નાખી દીધા હે. જો અહીંથી ખાલી કરી નાખી ટોલી.
હા ઢગલો કરી દીધો જો.
કેટલા દી આવે?
હે
થોડાક બાકી છે. એ લોહિયાથી ફરે છે. અને જો આટલા રાજમાં છે આપણે, થોડા કઈ બોરે ફરી છે હજી.
જો આ વીણવા જો હે, બહુ ભારી છે અસલ રાજમાં. જો આમાં હજી બાચકીમાં રાજમાં હે બધું.
હમ અને વા પાણી ચાલુ છે, વડામાં ભરે. જો ટાંકી હું ભરતો હતો આંખણી. અને મગમાં પાણી પાછું ચાલુ કરી દીધું હે વાડામાં. ત્રીજું પાણી હાલે ને, ત્રીજું પાણી હાલે ને.
આ ટાકો છૈલો જતા, ટાકો છૈલો.
મસ્તીનું તરબૂચ આવી ગયું, જોઈ લ્યો, ઘટે જ નહીં હો. અને આ તો જો દીએ છે હરખો થી પડી ગયો દીએ કલિયા લેજે એક હો. હા, ફળો જઈને પછી સંભાળજે જ ખરો કાકા મને કે આ દેહમાં જઈને જયારે માપે મીઠું તું ચોપડજે હો. તું શીખાડવા ગયો તો નાકો. હમ તાર જોઈએ આમાંથી દઉં તો.
શું છે ચાકુડિયું ને?
હા, ઘટે જ નહીં, જોઈ લે કેમ છે કલર, કેમ છે આનો? હે, અસલ વસ્તુ છે હો.
તમે અસલ લઈ લીધી, તમે અસલ લઈ લીધી, અમને આવી દીધી. ના હો, આમાં બટકા ભરાઈ ગયા.
બધા મજા તાર જોઈએ આમાં જરા ઊભા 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 છે ને, એ ઊભા ઊભા ખાઈ ગયા,
ઓહો, હવે ભાગ પડવો એમાંથી.
ટાઈમ નથી.
ખાઈ ગયા એક તરબૂચ.
કામ પાણી ચાલુ છે, આ બધું કામ ચાલુ છે.
જયારે ઈ નહીં મળે હો, આ મળશે.
કલ્પેશ ઘણું ખાઈ ગયો.
જે અહીંથી વાં સુધી મૂક્યું હતું રિવેશ, એક જ ઝાટકે કદાચ રિવેશ પુગાડી દીધો. છોકરાને છે ને મગજ શક્તિ બહુ હાલે બરોબર. અહીંથી છે ગરેડામાં વાં સુધી રિવેશ મૂક્યું, એક જ હાય પુગાડી દીધું બરોબર. આપણે હાલે છે મગનું પાણી. હવે આપણા ભાગમાં નાકા વારવાના રહ્યા. શું કરો માં? એ ટમેટી તરીએ જ પાણી વયું જાય, રેવા દ્યો ને. દવા ટમેટી છે ઘરની ભારી, પણ બાંધીને કિંમત ઊંચી કરીએ ને તો થાય. હાલે છે પાણી મગનું, પાણી બહુ હાલે. હજી જો એક તરબૂચ તો વાર રાખ્યું ઠંડુ થવા, એક આખણી ખાતું.
તો આજ તા હે ને ખેતરે રૂંઢળિયા આવી ગયા છે. કલ્પેશ અને દિનેશ બે પાણી વારતા હતા ને તે હું અહીં લઈ આવી હું ભાત વઘાર્યા ને. આજ તો છે ને દિનેશ આવી ગયો છે, રજા પડી હતી કોલેજથી. બે હાટ જો છાસ ને મીઠું ને બધું આવી ગયું, ચંપલ ફીર દેવા માંડો. બીજું હું કા કલ્પેશ ને હે ને દિનેશ ને બે ને ટૂંકમાં આમ કે બે ને ભાવે ભાવે ને. અને દિનેશ છે ને આજે આવ્યો છે અઢી વાગે આવ્યો, કેટલા વાગે આવ્યો?
એટલા થઈ ગયા. અઢી વાગે.
હમ અઢી વાગે આવ્યો. પછી બહુ હરખું ખાધું નતું ને બપોરે, એટલે આજ છે ને ભાત વઘાર્યા હે. બે દેવા માંડો. હાલો સા ને અને પાણી છે ને મગમાં બીજું ચાલુ હે, અડધું આજ પાવાનું હે અને અડધું છે ને કાલ પાવાનું હે.
તું ખાઈ લીધું?
હમણાં એટલું રહ્યું પછી બંધ કરી દેવાની મોટર. હાલો હવે ખાઈ લઈ.
જો મિત્રો આવી ગયા ને નાહી લીધું. અરે પણ પાણી વારીને આવ્યા બેન ભાઈ બે. દિનેશ આવ્યો ને વરગાડી દીધો સીધો પાણીમાં, વિડીયામાં ક્યાંય નથી આવ્યો.
આવી ગયો છે, આવી.
બપોરે તેડી અને આવ્યો અને સીધે સીધો વરગાડી દીધો. બેન ભાઈ બે પાણી કેટલું પી ગયું, કાલને દવા હતી પી ગયો છાટલ રેડી. તો બીજું હું અને હું ગયો તો લોડર રાખવા અને મેં આવીને નાહી લીધું બરાબર. બપોરે આને દિનેશને તેડવા ગયો ને સીધો લોડરમાં વયો ગયો તો. હવે ખાવું ને? હાલો ખાઈ લઈ.